સરકાર દ્વારા એક જાહેરાત કરવામાં આવી હતી અને કહેવામાં આવ્યું હતું કે ખેડૂતો છે તેની મગફળીના ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે, પણ તે જાહેરાત ખાલી એક વાત જ રહી ગઈ એવું દેખાઈ રહ્યું છે. કારણ કે ખેડૂતો છે તે જામનગર માર્કેટિંગ યાર્ડમાં તેમની મગફળી લઈ અને પહોંચ્યા હતા અને ફરી એકવાર શોષણનો ભોગ બન્યા હતા અને તે વીડિયો વાયરલ થયો છે, જેમાં ખેડૂત છે તેની વેદના વ્યક્ત કરી રહ્યા છે. ત્યારે શું કહી રહ્યા છે તે ખેડૂતો, તેની વાત કરવાની છે આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જ્યોતિકા પંડ્યા. જે રીતે સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી હતી કે જે ખેડૂતો છે તેની જે મગફળી છે તેના ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે, તેમજ જે આ કડદા કાંડ બની ગયો બોટાદમાં, જેમાં રાજુ કરપડા અને પ્રવીણ રામ છે તે આ જે ખેડૂતોનું શોષણ થઈ રહ્યું હતું તેને લઈ અને તેમને બાવો ચડાવી હતી ને તેમજ તે હાલ છે જેલવાસ ભોગવી રહ્યા છે. તે છતાંય સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી છે તેના પગલે કોઈ જ પણ એક પણ જે માર્કેટિંગ યાર્ડ છે તેની ઉપર કાયદો નિયમ નથી લાગી રહ્યો, કારણ કે ખેડૂતોનું હજી પણ શોષણ થઈ જ રહ્યું છે. અને તેમજ જામનગરમાંથી એક વીડિયો વાયરલ થયો છે, જેમાં ખેડૂત છે તે વ્યક્ત કરી રહ્યો છે કે ફરી એકવાર અમારી સાથે કડદા થઈ રહ્યા છે અને ક્યાંક એવું કહેવામાં આવી રહ્યું છે કે આ મગફળી સારી નથી ને એટલે અમને ટેકાના ભાવ નથી મળી રહ્યા, તેવું જે વેપારીઓ છે તેનું કહેવું છે. ત્યારે ખેડૂત છે તેને મગફળી હાથમાં લઈ અને વિરોધ નોંધતા વીડિયો બનાવ્યો છે અને વાયરલ કર્યો છે. ત્યારે શું છે વિડીયોમાં આપ સૌ પણ જોઈ લો.
હાલો તૈયાર. ઓકે, ચાલો. આ મગફળી વાગડીયા ગામના ખેડૂતની છે. આનું સેમ્પલ આવી ગયું છે, ફૂલ ઉતારો છે, પણ આમાં એ ક્યાં મુરિયા કોકો હોય ને એ નડે. આ મુરિયાનો ડીટીયાનો ખેડૂત હોય કે ન હોય, આ તો કઈ અધર થાય જમીનમાં, આ થોડા નોખા પડે ગમે એમ કરે તો.
હુયા હુયા.
આ ખેડૂત કાલનો બેઠો છે, હજી આનું સેમ્પલ મંજૂર થઈ ગયું, જોગતા નથી કે આના ડીટીયા આવે. ડીટીયા નોખા થાય કે અધર પાકે છે ખેડૂત.
શરમ ન રાખતા, શરમ રાખશો તો એમ જ રહે.
આ મગફળી ખેડૂતને હેરાન કરવા માટે આ મુરિયા છે આના મગફળીના, આ બિન દીટકા, એ દીટકા નડે લ્યો, હુયા હુયા સમજી ગયા. હવે આ મગફળીના હુયાનામાં આ નડે હુયાના ઓલા આવું કે ધૂળું ને ધૂળું ગોડાઉનમાં દુનિયાનું આ ભાજપ સરકારે ભેરવી દીધું છે અને આ લોકો હજી હેરાન કરે ખેડૂતને. ક્યાં સુધી આવું હાલશે? ખેડૂતભાઈ શું થયા? આવો આવો ખેડૂત, આ વારંવાર કેટલા બધા ખેડૂતોને
આ મગફળીમાં નથી ધૂળ, નથી ડાખરું કે કાંઈ નથી. આપણે સુયા છે, સુયા વગરનું હવે કોઈ બિયારણ આવતું હોય તો અમે ખેડૂત સુયા વગરની મગફળી વાવી. હવે આવતા વર્ષથી સરકારને કઈ સુયા વગરની કોઈ પણ મગફળીનું બી આવે તો અમે ખેડૂત વાવી. આ કઈ જમીનમાં અઢળ તો થતી નથી, સુયા તો હોવાના જ છે મગફળીમાં. તો હવે અમારે શું કરવાનું આનું?
એક ખેડૂતને નોર્મલ ખાલી ધૂળ ચોઈટી હોય,
ઉતારો પૂરેપૂરો છે, ઉતારો પૂરેપૂરો છે. સુયાના વાટે અટકું છે કે સુયા છે, કે સુયા વગરની મગફળી કેવી હવે આવે, તો અમે ઈ વાવી એમ.
હવે અમુક ખેડૂતને નોર્મલ ધૂળ ચોઈટી હોય તો કે ધૂળ ધૂળ નોખી ન પડે ગમે એમ ધોવે તો, ધોવે તો ભેજ આવે. તો એ ખેડૂત શું કરવાનું? પૂરો ઉતારો છે, વરસાદમાં પૈલી નથી એવી મગફળી, કોરી મગફળી નથી લેતી હપાઈ યાર્ડમાં.
કોરી મગફળી છે.
તો ખેડૂતો હવે જાગો અને તમારું સંગઠન બનાવો, કારણ કે આ લોકો એક તો 75 મણ ઓછી કરી નાખી, 200 વાળી 300ની માગ હતી ખેડૂતોની અને એ 125 મગફળી લે છે, એટલે 70 થી 80 હજાર રૂપિયા દર ખેડૂતોના એમનેમ કાપી લીધા. આ લોકો વારંવાર આવી રીતે કરીને ખેડૂતોને કેમ નુકસાની થાય? ખેડૂતોને 44,000નું 2 હેક્ટરે વળતર દેવાનું, 50,000 વાળો ખેડૂતોને 900 રૂપિયા વીઘે નથી મળવાના. વીઘે આજે 15-15 હજારનો તો ખર્ચો થયો છે. અને આ લોકો ખેડૂતોને ગુમરાહ કરી રહ્યા છે અને ખેડૂતોને કાયમી કેમ પાયમાલ થાય એવી નીતિઓ એક પછી એક આ સરકાર ઊભી કરી રહી છે. અને તમામ તંત્ર અત્યારે ખેડૂતો કેમ હેરાન થાય, પરેશાન થાય, એની જમીન કેમ વેચાઈ જાય, એક જ આ લોકોનું આખું આખું મોટું કેમ છે. તો હું કેવા ખેડૂતોને માગું છું, મગફળી 125 નહીં પણ 250 મણ જોખાવી જોઈએ. રાઘવજીભાઈ પટેલે 100 125માંથી ગયા વરે 200 કરી હતી, તો જીતુ વાઘાણીએ 200માંથી 125 કરી નાખી. આવા કૃષિ મંત્રીઓને કેને બેહારી છે? ખેડૂતના દીકરાઓ, તમે શરમ કરો, શરમ કરો. 44,000 રૂપિયામાં કાંઈ ખેડૂતનું ન થાય. 50 વીઘાનો ખેડૂત એને શું કરવાનું? કોક ખેડૂતની મગફળી થઈ છે 400-500માં, લઈશો તમે 125માં, 125માં લેવા ભાઈ કાંડા કાઢો છો કે આમાં એ કે હુયા ચોઈટા છે, હુયા તો ચોઈટા છે ને, હુયા ક્યાંથી નોખા થાય? જાગો, જય જવાન જય કિસાન.
વિડીયોમાં દેખાઈ રહ્યું છે ખેડૂતોએ મગફળી હાથમાં લીધી છે. મગફળી કેવી છે તે આપ સૌ જોઈ શકીએ છીએ અને તેમજ તે છતાંય જે મગફળી છે તેના ટેકાના ભાવ નથી મળી રહ્યા. ખેડૂતો હજી પણ તે ટેકાના ભાવ માટે ઝઝૂમી રહ્યા છે. સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી છે તે ક્યાંક ખોટી પડી રહી છે. ત્યારે કહેવાનું ખાલી એટલું જ કે સાહેબ, જો તમે જાહેરાત કરી હોય તો તેની ઉપર જે નિયમ છે તેનું લાગુ કરવું તે પણ જરૂરી છે, કારણ કે હજી પણ જે ખેડૂતો છે તેની પરિસ્થિતિમાં કોઈ જ સુધારો નથી આવ્યો કે તેમની જે કપાસ છે કે મગફળી છે કે તેમના પાક છે તેનું જે ટેકાના ભાવે ખરીદી કરવાની હોય તે થઈ નથી રહી. ત્યારે આ સમગ્ર મામલે આપનો શું અભિપ્રાય છે તેમને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ નવજીવન ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.